ખેડામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવાયેલી મહુધા મહેમદાવાદ રાસ્કા હદ વિસ્તારનો આઈકોનિક રોડ સામાન્ય વરસાદમાં જ તૂટી પડ્યો હતો. મહુધા બોરડી અને રૂટનો મોટો ભાગ ધોવાઈ જતા એક ગંભીર અકસ્માતમાં ત્રણ નિર્દોષ લોકોના મોત થયા. ગેસ સ્ટેશન નજીક બનેલી આ દુર્ઘટનામાં ડિવાઈડર તથા સામેલ માટે સલામતી માટે મુકાયેલા પ્લાસ્ટિક બેરિકેડ પણ તૂટી ગયા હતા. વાત કરવામાં આવે તો આ ખરાબ રસ્તાના કારણે અકસ્માત સર્જાયો હતો. વાત છે ખેડામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા બનાવાયેલા મહુધા મહેમદાવાદ રાસ્કા હદ વિસ્તારનો આઈકોનિક રોડ સામાન્ય વરસાદમાં જ તૂટી પડ્યો હતો. મહુધા બોરડી રૂટનો મોટા ભાગ મોટા ભાગ ધોવાઈ ગયો હતો, જેના કારણે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં ત્રણ નિર્દોષ લોકોના મોત થયા હતા. ગેસ સ્ટેશન નજીક બનેલી આ દુર્ઘટનામાં ડિવાઈડર તથા સલામતી માટે મુકાયેલા પ્લાસ્ટિક બેરિકેડ પણ તૂટી ગયા હતા. આ માત્ર ડાકોરથી બારડોલી સુધીના સાત કિલોમીટરના માર્ગની સ્થિતિ છે, જ્યારે અલીણા, મહુધા, સિંહુજ, ખાતરજ ચોકડી, મહેમદાવાદ રાસ્કા માર્ગ પર દયનીય હાલત છે. સ્થાનિકોના આક્ષેપ છે કે સરકાર, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ તથા સાઠ સાઠગાંઠથી ભ્રષ્ટાચાર વધ્યો છે અને પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા પાણીમાં વહી રહ્યા છે. અમદાવાદથી ડાકોર યાત્રાધામને જોડતો આ મુખ્ય માર્ગ દિવસ દિવસે ને દિવસે જોખમી બનતો જાય છે, પરંતુ જનપ્રતિનિધિઓ અને અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. હાલ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે હજુ કેટલાક મોત બાદ આ રોડની કામગીરી થશે.
આ રોડ માટે હું એવું કહીશ કે આ રોડ છે ને, અહીંયા વાસણનો બહુ પ્રસાર બહુ થાય છે અને આ રોડ ઉપર એ માલનો એ લોકો અવર જવર એને જ માલ પાથરે છે અને આવીને પાછા એને જ માલ પાથરીને એને દિવસે કાયમ કાયમિક માટે એને જ માલ વાપરે છે. આ રોડ માટે હું કહેવા માગું છું એમ કે સરકાર તો ઘણું એવું ઉદ્યોગ કરે છે, પણ આ લોકો કોન્ટ્રાક્ટરો એવા છે કે સારો માલ વાપરતા જ નથી. આ રોડ ઉપર એવી ઘટના બની હતી, એક અર્ટિકા ગાડી છે ને તે પલટી મારી ગઈ અને ત્રણ જણાનું મૃત્યુ થઈ ગયા છે.
પદયાત્રીનો રસ્તો છે સાહેબ, અહીંયા વાહનોની ને યાત્રાળુઓની અવર જવર કાયમ રહેતી હોય છે, પણ હવે મહિના પહેલાં જ આ રોડને બનાવવામાં આવેલો, પણ તરત ને તરત ઉખડીને ખાડા પડી ગયા છે. હવે એક એક્સિડન્ટ થયો, અકસ્માત અર્ટિગા ગાડીનો, તે ત્રણ ગોમટા ખાઈને હોમે સાઈડે પડી, ત્રણ જણના મૃત્યુ થયેલા. સરકારને હું એ જ કહેવા માગું છું કે રસ્તા જે બનાવવામાં આવે છે એ સારા બનાવવામાં નહીં આવતા, માલ જે વાપરવામાં આવે છે એ સારી ક્વોલિટીનો વાપરવામાં નહીં આવતો, તો આ અમુક ધ્યાન આપવામાં આવે, સરકાર ધ્યાન દોરે, કોન્ટ્રાક્ટરોનો સારો માલ વાપરે, સારો રસ્તો બને એવી અમારી વિનંતી છે.
આ બાબતે હજુ બે મહિના નથી થયા રોડ બનાવ્યા અને તૂટી ગયા છે, જે દુઃખદ કહેવાય. આ બહુ તંત્રનું ખરાબ કહેવાય. આ આટલું બધું સારું ના કહેવાય કે બે જ મહિનામાં રસ્તા તૂટી જાય તો કેવી રીતે બનાવ્યા છે? કોન્ટ્રાક્ટરને જવાબદારી હોય, એની જવાબદારી હોય ને, પણ કોઈ પણ કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય તો એની પણ જવાબદારી હોય કે ના હોય?